નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India news ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ઓલપાડ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી મામલે જાહેરાત કરી છે. આખી ગ્રામ પંચાયત ચૂંટણી મહિલા સમરસ થાય તો સરકારની ગ્રાન્ટમાંથી 20 લાખ આપવામાં આવશે. ગ્રામ પંચાયત સમરસ થાય તો 15 લાખ આપવામાં આવશે. ઓલપાડ તાલુકામાં 18 ગ્રામ પંચાયતમાં ચૂંટણી છે. લડાઈ ઝઘડા ન થાય તો ગામનો વિકાસ નિરંતર થાય એ માટેનો પ્રયાસ કરવામાં આવશે.
ઓલપાડ તાલુકાની અંદર 18 ગ્રામ પંચાયતની અંદર સરપંચોનું ઇલેક્શન છે. હું આપના માધ્યમથી તમામ 18 ગામોની જનતાને જણાવવા માગું છું કે 18 ગ્રામ પંચાયતો તમે બિનહરીફ કરશો અને એમાં પણ આખી ગ્રામ પંચાયત મહિલા હશે, એને સરકારની વિવિધ યોજનામાંથી લગભગ અમે 20 લાખ રૂપિયાને આપીશું. આખું ગામ સમરસ થશે તો એને 15 લાખ રૂપિયા અમે આપીશું. તો તમામ લોકોને વિનંતી છે કે ગામમાં કોઈ લડાઈ ઝઘડો ન થાય, બધા એક સદભાવનાથી લોકો સાથે રહે અને વિકાસની આપણી ગાથા નિરંતર ચાલતી રહે એના માટે સમરસ કરવા માટે હું અપીલ કરું છું.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલીના બગસરા